ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન સાથે છેડછાડના આરોપ સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસે રેલી કાઢી નોંધાવ્યો વિરોધ. ભરૂચ શહેર, તાલુકા અને જિલ્લા કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર સામે સંવિધાન બચાવો, દેશ બચાવોનો વિરોધ કાર્યક્રમ પાઠવાયો હતો. સ્ટેશન રોડ કોંગ્રેસ કાર્યાલયથી પ્લે કાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પહોંચી વિરોધ પ્રદર્શન કરાયું હતું. સંવિધાન બચાવો, દેશ બચાવો, જય ભીમ, જય બાપુના નારા સાથે કોંગી આગેવાનોએ ભાજપ સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, જિલ્લા પ્રભારી શહેર પ્રમુખ હરેશ પરમાર, શમસાદ અલી સૈયદ, શકીલ અકુજી, સુલેમાન પટેલ સહિતના જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટી આ સરકાર દ્વારા જે સંવિધાનને ચેડા કરવામાં આવી રહેલા છે, છેડછાડ કરવામાં આવી રહેલી છે. બાબા સાહેબ આંબેડકરજીએ ખૂબ જ સરસ મજાની લોકશાહીનું આ બંધારણ આપેલું છે. આજે દેશ બચાવો, સંવિધાન બચાવો એના નારા સાથે, જય ભીમ, જય બાપુના નારા સાથે ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ, ભરૂચ તાલુકા કોંગ્રેસ સમિતિ સાથે અમારા પ્રભારી ભરૂચ તાલુકા સોહનભાઈ પટેલની સાથે આજે અમે રેલી સ્વરૂપે એનો સખત વિરોધ કરીએ છીએ. દેશ બચાવો, સંવિધાન બચાવો.